નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આવેલ અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીક આવેલ સોનમ સોસાયટી ખાતે પાર્ક કરેલ સ્કૂલ બસમાં અચાનક આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી હતી. છેલ્લા 2 દિવસથી અંકલેશ્વર ખાતે ઊભેલી કે ચાલુ ગાડીમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે અને આવી જ ઘટના સામે આવી હતી. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીક ગડખોલ વિસ્તારમાં આવેલ સોનમ સોસાયટી ખાતે સોસાયટીની કમ્પાઉન્ડમાં વોલ સાથે છેલ્લા કેટલાક દિવસોથી એક સ્કૂલ બસ ઊભી હતી. ગતરોજ સાંજના સમયે અચાનકથી બસમાં આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે સોસાયટીમાં નાસભાગ મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સોસાયટીના રહીશો દ્વારા અંકલેશ્વર ડીપીએમસીને જાણ કરવામાં આવતા ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. હાલ પૂરતું તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અંતરે નોંધવું ઘટે કે ખરાબ રોડ રસ્તાઓને કારણે એક સમયે ફાયર બ્રિગેડના લાઈબંબા જ ટ્રાફિકમાં ફસાતા હતા. સ્થાનિકો દ્વારા ટ્રાફિક ક્લિયર કરાવવા લાઈવ બંબો ઘટના સ્થળ સુધી પહોંચી શક્યો હતો, તો બીજી તરફ રસ્તાનું કામ ચાલુ હોય સોસાયટીના ગેટ ઉપર જ લાઈબંબો ફસાઈ જવાના દ્રશ્યો પણ સર્જાયા હતા, જેને લઈ ડીપીએમસીના કર્મચારીઓને ભારે જહેમત ઉઠાવવી પડી હતી અને સ્કૂલ બસની આગ પર કાબૂ મેળવ્યો હતો. Reporter Ilyas Y Mansuri, BN news, Bharuch.